પીઠાઈ શ્રી પીઠેશ્વરી વિદ્યા મંદિર દ્વારા વિનામૂલ્યે બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યા, તો સાથોસાથ સત્યનારાયણ કથા પણ કરવામાં આવી. પીઠાઈ શ્રી પીઠેશ્વરી વિદ્યા મંદિર દ્વારા બાળકોને વિનામૂલ્યે ચોપડા વિતરણ કરવામાં આવ્યું, તેમજ સત્યનારાયણ કથા પણ કરવામાં આવી. સાથોસાથ મંડળ દ્વારા બાળકો માટે નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવી. આ પ્રસંગે હરિભાઈ પટેલ પ્રમુખ, વિશ્વજ્યોત ટ્રસ્ટ ઋણ, જયરામભાઈ પટેલ મંત્રી, વિશ્વજ્યોત ટ્રસ્ટ ઋણ, ગૌતમભાઈ બ્રહ્મભટ્ટ ટ્રસ્ટી, વિશ્વજ્યોત ટ્રસ્ટ અને પ્રમુખ, અસ્મિતા અભિવાદન સમિતિ નડિયાદ, દિલીપભાઈ ભટ્ટ પૂર્વ સીઆરસી અને ગાયક સાહિત્યકાર નડિયાદ તેમજ પ્રમુખ ગોવર્ધનભાઈ પટેલ, ગામના સરપંચ સતીશભાઈ પટેલ, કેળવણી મંડળના મંત્રી મંગળસિંહ ડાભી, જિલ્લા બક્ષીપંચ મંત્રી અને કેળવણી મંડળના સહમંત્રી ગોવિંદભાઈ શર્મા, આચાર્ય દિલીપભાઈ પટેલ, કારોબારી સભ્ય રમણભાઈ ડાભી, પૂર્વ આચાર્ય ગિરીશભાઈ પ્રજાપતિ સહિત તમામ કારોબારી સભ્યો ઉપસ્થિત રહ્યા અને દાતાઓ તરફથી ચોપડા વિતરણ કરવામાં આવ્યું, જેમાં બાળકો, તમામ મહેમાનો સહિત કારોબારી સભ્યો અને પ્રમુખશ્રીએ આભાર વ્યક્ત કર્યો. રિપોર્ટર મનોજસિંહ સોલંકી.